ઈશ્વર અને માયાનો ભેદ જાણે.
આપણે એ વાત કરી કે પ્રાણ ને પ્રકૃતિ જન્મ છે. આગળ કઈ ગયા ભજીલાને પ્રાણ યા કીર્તાર આ મોઘો મનુષ્ય મળેલો.
હા,
પ્રાણ જન્મે છે, પ્રાણમાંથી પરમેશ્વર બનાવવાનો છે. એમાંથી જીવ બને, મન બને, બધું જ બને. પરમાત્મા એમાં જ બનાવવાનો.
પરમાત્મા પરમાત્માને બનાવવાનો કે બનેલો જ છે પરમાત્મા?
હા,
પરમાત્મા જ છે જ તે. પરમાત્મા છે નહીં.
છે ખરો, એ દરેકની અંદર છે, પણ આ પ્રાણમાંથી પરમેશ્વર બનાવવાનો, એને જીવને શિવની એકતા કરવાની.
હા, આ નદીઓ બની, નદીઓ નદીઓ શીને જ બની.
હા, એ ઓલો રાવણ, રાવણ ઓલો શિવલિંગ લઈને જતો, એ
હા
મારું તો આ ઓલા બધા દેવતા કે આના જાય, આ તો પસંદ કરીને કાંઈ કાંઈક કાંઈક ધરીને કરશે.
હા
તો કે શું કરવું? એટલે વિષ્ણુ ભગવાન રૂપ ધરીને ગયા, બ્રાહ્મણ વૃદ્ધ બ્રાહ્મણ, અને ઓલાને લઘુશંકા ઉત્પન્ન થઈ. કે ગુરુદેવ આવો આવો આવો, આ ઘડક પકડી રાખો ને.
હા
એટલે પણ એ કે હું ન પકડી રાખો, વજનદાર છે, પણ ઘડક હું આવું.
હા હા હા.
એ ઘડક દીધી અને ઉપાડી રાખ્યા.
હમ
અને ઉપાડ્યા તો એ વેટી કરી દીધું એકેલો, તો એમાંથી નદીઓ પડી.
999.
હા, નદીઓ પડી ગઈ.
રાવણે લઘુ શંકા કરી, એમાં 999 નદીઓ થયો.
હેલો, હા હા
બરોબર,
રાવણ.
હા, એમાંથી નદીઓ પડી. ઓલાનું એક બંધ, ઓલા મૂકો, પાછું મૂકી દીધી, પછી એ બંધ થયો.
999 નદીઓ એમાં જ બની. પછી આપણે ઓલા વિંધ્યાચલ હતો, વિંધ્યાચલ, વિંધ્યાચલ પર્વત વધવા જ માંડ્યો, વધવા જ માંડ્યો, તો સૂર્યને આડો આવી ગયો.
હા હા હા
પછી બધા અંધારપટ કરી નાખ્યું.
હા
પછી કે હવે આ વધતો બંધ થાય છે ને, બધા દેવો મૂંઝાણા કે ભાઈ એના ગુરુને બોલાવો અને જો નમે નમેથી આશીર્વાદ આપજે કે હું આવું તો આમ આમ રીજે, તો આ વધતો બંધ થાય છે ને, કે હવે વધતો બંધ નહીં થાય.
હા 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 હા
વિંધ્યાચલ વધતો જ જતો પર્વત.
હા
પછી એના ગુરુને બોલાયા, એટલે એના ગુરુ આયા, એટલે ઓલો નમ્યો નમ્યો, એટલે હાથ માથે મૂકી દીધો કે ભાઈ હવે આમ આમ રીજે, હું આવું ત્યાં સુધી.
હા હા હા
એ ફરી આયા જ નહીં. એટલે એ અત્યારે વિંધ્યાચલ પર્વત કે નિમેલો છે.
હા
જો સીધો હોય તો આ સૂર્યનો આડો આવી જાય. આવું બધું શાસ્ત્રની વાતો છે, બરોબર.
હા.
પછી એકદમ કે દરિયા કાંઠે ગામડાને દરિયો હેરાન કરે, પાણી બધે ગામમાં ભરાઈ જાય. એટલે પછી કે હવે આ બધા ગામના મૂંઝાણા કે હવે આનું શું કરવું?
હા.
તેથી આ તેથી વિદ્યાચલના ગુરુને બોલાયા હતા.
હા.
એમનું નામ તો સારું છે, હું ભૂલી ગયો, ઋષિ છે.
હા.
પછી ગુરુ આવ્યા એટલે એક અંજળો એમ કે હાથ સમુદ્ર પી ગયા.
હા.
એક અંજળો આ બધું સમુદ્રનું પાણી પી ગયા. તો આ પછી દરિયો ભરાણો હશે કેમ?
છે ને એ
સમુદ્ર તો પી ગયા તો ક્યાં છે?
એ બધા પી ગયા, જો ખાલી કરી નાખ્યો.
હા. હા.
તો પાછું આ ક્યાં થયું?
પછી એ વાત કરે કે લઘુ શંકા કરીને એટલે ભરી દીધો કે એમાં ખારું છે કે દરિયાનું પાણી. આ બધી ભ્રમિત વાતો કહેવાય, આ બધી ભ્રમણા કહેવાય. કોઈ રાવણ લઘુ શંકા કરે 999 નદીઓ બને. આ બધી આવી ને આ બધી શાસ્ત્રની વાતો છે. એટલે આ વસ્તુ ખોટી છે. આ 999 નદીઓ જ્યારે જળ બંબાકાર થયો, બારે મેઘ પ્રગટ થયા, ત્યાં કે આ 999
હમ.
અરે અરે,
નદીઓ પડી ગઈ. જ્યારે બારે મેઘ ખાંગા થયા ત્યાં હવે એ નદીઓ કોઈ બનાવી નથી, વરસાદની ઓટોમેટિક બની ગયું, બરાબર.
હા. વરસાદ, હા.
હવે પછી એ નદીઓનો પતિ દરિયો હશે.
હા.
પછી નદીઓ એના પિયુને મળવા ઉતાવળી હાલ્યું અને પછી એના પતિને મળી ગયો, એટલે એ દરિયો જ થઈ ગયો.
હા.
એ નદીઓનું પાણી હતું એ દરિયો થઈ ગયો.
હા.
દરિયા રૂપ જ બની ગયું.
એમ આ આત્મા જ્યારે એટલી એના આ આત્માને એટલી જિજ્ઞાસા થાય કે મારે મારા પિયુને મળવું છે, અને એટલા ઝડપથી ને એટલા ભાવથી એટલા પ્રેમથી જો આ પંથ કાપે તો એનો પિયુ પરમાત્મા મળી જાય.
હા. બરોબર. હા. બરોબર.
આત્માનો પિયુ પરમાત્મા છે.
પરમાત્મા છે.
આ રીતની વાત મને એવું લાગે છે કે આવું છે.
ના ના, એ તો સાહેબ ને
અનુભવ બોલાય.
આત્મા બનાવવાનો એટલે પરમાત્મા બનાવવાનો ને પરમાત્મા છે, પણ આ આત્મા આત્માથી પદ થઈ જાય એટલે એને પરમાત્મા જ કહેવાય.
આપણને એના નજીક જ જવાનું ને.
જેમ નદીઓના પાણી દરિયામાં મળી ગયા એટલે દરિયો થઈ ગયો, એમ આ આત્મા પરમાત્માને મળી જાય એટલે પરમાત્મા.
દરિયો થઈ ગયો. હા.
એટલે કીધું આત્મા સો પરમાત્મા.
હા.
એમ એને મળવું જોવે તો એ મળવાનો તેમ કાંઈક રસ્તો બતાવો અમને, તો ખબર પડે ને કે પરમાત્માને મળવામાં કયા માર્ગે હાલવું.
ઘર ગોતું.
એટલે એ 999 લીધું છે ને, એના બધું એક ઓંકળો કરી નાખો, એક કરી નાખો. આપણા ઓરનાથ છે, ઓરનાથ ઠેઠ સુધી એકલો ને એકલો ઓંકારનાથ, ઓંકારનાથ કહેવાય હો. આ ઓંકારનાથ કહેવાય. એ કોઈ બીજા નાના હું ઓંકારમાં ગયા છે, પણ એ ઠેઠ સુધી ઓંકારનાથ જ છે.
અહીંયા ઓદનાથ થઈ ગયા, ઓદનાથ મહાદેવનું મંદિર છે.
ઓર્યો.
આ ઓરિયો કે છે એના
એ ઓરિયો નામ છે, પણ ઓદનાથ અહીંયા થઈ ગયા.
દરિયા સુધી એકલો જ.
ઓરનાથ, હા.
આ ઓદનાથ ઋષિ કે અહીંયા સ્થાપન કર્યું હતું શિવનું.
હા.
એ ઓદનાથ મહાદેવ
બધું ભક્તિ.
આપણે નહીં જો અહીંથી આમ જઈ ઊંડવે પડે, ઊંડવો પાદરમાં આગળ જતા બીજું ભળે.
હા, પણ એ આ વસ્તુ આ રીતે જ બને છે.
પાદર બની.
એ બધું
એ આગળ જઈને ફળાણી, બાકી આ તો સીધે સીધા
પણ હું શું કહું છું કે આપણે
આ કે છે
કોઈ જ નહીં.
વાટા વર્ષમાં બધા ભક્તો ને જ્ઞાનની મોટે મોટે વાતો કરે ને એ વખતે મસતરામ અહીંયા રહેતા. પછી આપણા જૈન સાધુ આવ્યા ઉદામરામાં.
હા.
પછી જૈન સાધુ અહીંયા ચર્ચા કરતા બધા સાંભળવા બેઠા હતા કે ભાઈ સહદેવા ત્રણ વખત પૃથ્વીને તોળાઈ, તો કઈ રીતે તોળાઈ છે?
હા. હા. હા.
એને પગ ક્યાં રાખ્યા છે?
હમ.
પૃથ્વીને તોળવી હોય તો પગ ક્યાં રાખ્યા છે? હાલો, બરોબર.
પગ તો કંઈક અડાડવો પડે ને.
આપણે આ ખાટલામાં જ બેઠા, હવે આ ખાટલા માથે બેઠ બેઠા તોળવો હોય તો કઈ રીતે તોળવો એમ.
હા.
પછી અહીંયા મસદરામને હાથ કરવા આવ્યા વાટાભાઈ કે આ જૈન સાધુએ આવો પ્રશ્ન કર્યો છે ને તમે આવો.
કોને હાથ કર્યો?
આ મસદરામ વાટાવસ નતા, મસ્તરામ.
મસ્તરામ.
મસ્તરામ હતા ને, એમને તેડવા આવ્યા કે ભાઈ તમે આ પ્રશ્ન આવો કર્યો જૈન સાધુએ, તો તમે આવો.
હા, હા. હા. હા.
પછી એને આમ હાથ ઉપર એનું આખું શરીર અધર કરી લીધું
હા.
કે જો આ રીતે પૃથ્વી તોળી હતી, આખું શરીર આમ હાથ ઉપર અધર કર્યું.
હા. હા.
બરાબર. આ પૃથ્વી જ છે કે આ દેહ રહ્યો એ પૃથ્વી છે.
હા.
રે રે.
એટલે એ રીતે એ તોળાય, બાકી કે આ પૃથ્વી ન તોળાય, સહદેવ નહીં પણ ગમે હોય તો એમ નહીં તોળાય એવું.
હા.
પછી કે હિરણ્યાક્ષ આ પૃથ્વીને લઈને કે દરિયામાં વિયો ગયો.
હા.
હવે દરિયો પૃથ્વી માથે છે. દરિયો જે છે એ આ પૃથ્વી માથે ભર્યું પાણી.
હા.
તો પછી કઈ રીતે પૃથ્વીને પાણીમાં લઈ ગયો છે? દરિયામાં કઈ રીતે લઈ ગયો હિરણ્યાક્ષ? વરા અવતાર લીધો ને પૃથ્વીને બારી કાઢે.
હા.
પણ એવું નથી, એ હિરણ્યાક્ષ હંતાઈ ગયો એમાં પોતે.
હા.
પોતે એમાં હંતાઈ ગયો હતો. એટલે વરા અવતાર ભગવાન લઈને એનો બારો કાઢ્યો.
આ દેહ છે એ પૃથ્વી જ છે, બરાબર ને?
હા, એ તો છે.
એટલે આ રીતે આ બધી વાત ગ્રંથમાં છે, બધી શાસ્ત્રમાં છે, પણ એ બધી ગર્ભિત છે વાત, સુપર્ણેલી છે. જો એમાં ગોતતા આવડે જરા પરીખા વાળ્યા એ ખોલવા જોવા પડે. આ વાત બધી શાસ્ત્રની હાચી બરોબર છે, પણ પરીખા વાળ્યા છે અહીંયા ખુલ્લમ ખુલ્લી નથી કીધી.
હા.
એટલે નરસિંહ મહેતાએ કીધું કે આ ગ્રંથે કરી ગડબડ, વાત ન કરી ખરી, બાકી તો એમનું એમ છે, જેમ છે એમ જ છે. પણ આ ગ્રંથે ગડબડ કરી, વાત ખુલ્લી ન કરી, ભેદમાં રાખી વાત.
ભેદ મારે.
સવા ભગતે કીધું કે વેદ વાંચીને વધ્યા ઝઘડા, આશા શબ્દો સંતોએ પકડ્યા.
હા.
એમાં હાસુ સુશી સંત જે હોય ને એ નક્કી કરે. વેદ વાંચી પછી નક્કી તો આ સંત હોય એ કરે કે આ આમ છે.
હા.
વાતો બધી હાચી છે, કઈ વેદ કોઈ ખોટા નથી, પણ મૂળ પડીકા વાળ્યા, ખોલો તો ખબર પડે.
હા. હા.
એમ મારો વાલો નથી જરા વેગળો, ખોળી જુઓ જ કે ખબર થાય.
હા.
જરાય કે શેટો નહીં, પણ ખોળો તો ને.
હમ.
ખોળો તો આવે.
એમ ખોળતા આવડવું જોવે ને આપણને, ગોતતા આવડવું જોવે તો જડે જાય, ગોતતા ન આવડે ક્યાં જડે?
એ જ વાત છે બધી.
આ તો આમ છે,
બધું દેહની અંદર જ છે, પણ દેહની અંદર અંધારું છે, બરાબર? તો અહીંયા અંજવાળું કરવા કાંઈક આપણે પ્રગતિ કરવી જોઈએ ને, અંજવાળું થાય એમ અંધારું હટતું જાય જેમ જેમ આગળ વધો, અને પછી અંજવાળાનો પાવર વધતો જાય, અંધારું ઘટતું જાય, અંજવાળાનો પાવર વધતો જાય.
ગોતતો જાય.
એવું છે બધું. અંજવાળું ઘટની માલિકા કરવું જોઈએ. બહાર તો બધું છે, એ તો કઈ ગયા કઈ ગયા, એ કોઈ કહી શકે નહીં. હું બધા અમુક કહે હથવાળમાં ભગવાન બતાવી દે, હા હા, ઘણા ગુરુ હોય એવા કે હથવાળમાં ભગવાન બતાવી દે. ભાઈ, હથવાળમાં ભગવાન બધે છે જ તે.
હા, સહેજ તે સહેજ તે, પણ ખબર હોવી જોઈએ ને.
હથવાળમાં હું પણ એ આ હું કહું આ ભગવાન તમે એમ ન એ જાતે અનુભવથી વર્તાય, દેખાય, અનુભવાય છે, બાકી દેખાતા નથી. એ અનુભવવાની વસ્તુ છે આ બધી અનુભવ કરવાની.
ભગવાન તો એક ભંગનો વાન, ભગવાન એટલે ભંગનો વાન.
હા.
જે ભંગમાંથી આવ્યો છે ને, આ ભંગનો વાન છે.
હા.
આ જન્મથી ભગવાન જ કહેવાય.
હા, ભગવાન.
ભંગમાંથી જે જન્મ એ ભંગનો વાન છે, એટલે ભગવાન એને કીધો.
આપણે પેલી.
શું કે આ રામ કયો તો જલમ કયો તો રામ.